આપ લગા કર બાય ડાયરેક્ટ વિડિયો રે દે નાર બારી તું ગોરુ વિડિયો કર ગોરુ વિડિયો કર તું જાના બ ગોરુ વિડિયો થોરા કે ફટા દેના મજા ફટા દેના મજા તું જાને રહીસ આમાં કર લે નેંદર રાસ ભાંગતો ગોરે ગલે ભાંગતો ની સદ આ ના ઓકે જાને રહીસ માન કરી

से देले दे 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 मग आले व्हिडिओला रॅक काय दोन 16 फुटा आहे उतरान बोलदार दानव बोलदार